આજનો વિડીયો છે એ મારા લક્ષ્ય સુધી પહોંચવાની ખુશીમાં બનાવું છું. હમણાં લગભગ 2-3 દિવસથી નહોતો બનાવવાનો, પણ આજે મને એમ થયું કે લાવ હવે હું આજે એક વિડીયો બનાવું. પણ એ પહેલાં હું તમને એક વાર્તા કહેવા માંગીશ કે એક છોકરી હતી, એણે એક મહાત્માને જઈને પૂછ્યું કે હે મહાત્મા, શાંતિ છે એ શું માત્ર પુસ્તકોમાં જ રહેલી છે? કારણ કે તમે તો એ કે આજુબાજુમાં કેટલો એ કે અવાજ થતો હોય તો એ કેટલા શાંતિથી બેઠા છો એમ. ત્યારે મહાત્મા છે ને એણે એને હસતા મોઢે કીધું કે જો બેટા, આ લે, આ એક માટીનું ઘડો છે. નાનકડો એવો ઘડો એના હાથમાં આપ્યો અને એને એમ કીધું કે આ ઘડામાં તું એના છેક સુધી પાણી ભરી અને આખા આશ્રમમાં તારે આંટો મારવાનો છે. પણ ધ્યાન તારે એ રાખવાનું છે કે જ્યારે તું આખા આશ્રમમાં આંટો મારતી હો ને ત્યારે એમાંથી એક પણ ટીપું છે એ બહાર પડવું ન જોઈએ. એટલે છોકરી છે એણે એ ઘડો હાથમાં લઈ અને આશ્રમમાં આંટો મારવા માટે નીકળે છે અને બહુ જ ધીરે ધીરે શાંતિથી એ છોકરી છે એણે એ ઘડો હાથમાં લઈ અને એણે આશ્રમનો આંટો માર્યો. અને જ્યારે એ મહાત્મા પાસે આવે છે ત્યારે મહાત્માએ એને એમ કીધું કે તને આજુબાજુમાં એ કે શું જોવા મળ્યું? એટલે ત્યારે એ છોકરી કહે છે કે ભગવાન, મારું ધ્યાન તો માત્ર એ કે આ ઘડાના પાણી ઉપર હતું અને મને એ કે આજુબાજુમાં શું થતું હતું એ મને કાંઈ ખબર જ નથી રહી. એટલે એણે ભગવાનને એમ કીધું કે મારું ધ્યાન છે ને એ માત્ર આ ઘડા ઉપર હતું. ત્યારે મહાત્મા છે ને એણે એને કીધું કે આપણે આપણું ધ્યાન માત્ર આપણા લક્ષ્ય ઉપર રાખીશું ને તો આજુબાજુમાં ગમે એટલો દેકારો થતો હશે, ગમે એટલું માણસો બોલતા હશે, પણ આપણને માત્ર આપણું લક્ષ્ય જ દેખાશે. અને આ જ શાંતિ છે કે માત્ર આપણું લક્ષ્ય ઉપર ધ્યાન રાખવું અને પરમ શાંતિ આપણને મળશે. અને ખરેખર હું પણ એવું જ માનું છું કે શાંતિ છે ને એ પોતાની મોજમાં રહેવાની છે. કારણ કે લોકોનું કામ તો મેં પહેલાંય કહી દીધું કે લોગો કા ક્યા હે, લોગો કા કામ હે કહેના. એટલે જો આપણે લોકોની વાતો ઉપર સતત ધ્યાન રાખીએ છીએ ને તો આપણા લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી. એટલે મનને શાંત રાખવાનું એક જ ઉપાય છે કે માત્ર આપણું ધ્યાન છે ને એ આપણા લક્ષ્ય સુધી હોવું જોઈએ કે આપણું લક્ષ્ય શું છે.
જો એના ઉપર ધ્યાન રાખશું ને તો આજુબાજુમાં જે કાંઈ પણ દેકારો થતો હશે ને એ આપણા કાન સુધી પહોંચશે નહીં, અને કાન સુધી નહીં પહોંચે એટલે મગજ સુધી પણ નહીં પહોંચે. અને જ્યારે મગજ સુધી માત્ર આપણું લક્ષ્ય જ દેખાતું હશે ને ત્યારે આપણું મન છે ને એકદમ શાંત રહેશે. એટલે જો શાંતિ જોતી હોય તો મેં કીધું એમ કે માત્ર પોતાના ઉપર ધ્યાન રાખો અને પોતાની મોજમાં રહ્યો તો પરમ શાંતિનો અનુભવ થશે.